સોમનાથમાં મહાશિવરાત્રિની પૂજા માટે ભક્તોનો ભારે ધસારો, ઓનલાઈન સર્વરો ઠપ થતા IT team કાર્યરત. પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આગામી મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે વિશેષ પૂજા નોંધાવવા માટે ભક્તોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. શ્રી સોમનાથ ટ્રસ્ટની સત્તાવાર વેબસાઇટ પર દેશ વિદેશના શિવ ભક્તો એક સાથે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ઓનલાઈન સર્વરો જામ થઈ ગયા હતા. પવિત્ર પર્વ પર મહાદેવના આશીર્વાદ મેળવવા આતુર શ્રદ્ધાળુના અવિરત પ્રવાહને કારણે ડિજિટલ પ્લેટફોર્મ પર રેકોર્ડ બ્રેક ભારણ વધ્યું છે, જેના પગલે દર્શનાર્થીઓને નોંધણીમાં વિલંબનો સામનો કરવો પડ્યો હતો. શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ટ્રસ્ટ દ્વારા આયોજિત માત્ર પચીસ રૂપિયાની વિશેષ બિલ્વ પૂજા પ્રત્યે ભક્તોમાં અદ્ભુત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ પૂજાનો લાભ લેવા માટે લાખોની સંખ્યામાં લોકો ઓનલાઈન માધ્યમથી પ્રયાસ કરી રહ્યા હોવાથી ટેકનિકલ અવરોધ સર્જાયો હતો. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈ ટ્રસ્ટની માહિતી ટેકનોલોજીની ટીમો યુદ્ધના ધોરણે કામે લાગી છે ને વેબસાઇટની ક્ષમતા વધારીને સેવાઓ પુનઃસ્થાપિત કરવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. મહાશિવરાત્રિના પર્વે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે વિશેષ સુવિધાઓ અને પૂજા વિધિઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ ઘર બેઠા મેળવવા માટે ઓનલાઈન નોંધણી અનિવાર્ય છે. આ વર્ષે શ્રદ્ધાળુની સંખ્યા અગાઉના તમામ વિક્રમો તોડી નાખે તેવી શક્યતા છે. ટ્રસ્ટના સત્તાધિકારીઓએ ભક્તોને ધીરજ રાખવા વિનંતી કરી છે અને ખાતરી આપી છે કે ટૂંક સમયમાં ટેકનિકલ ખામી દૂર કરી દેવામાં આવશે, જેથી દરેક શિવ ભક્ત પોતાની શ્રદ્ધાપૂર્વકની પૂજા નોંધાવી શકે.
महाशिवरात्रि पर्व पर भगवान सोमनाथ जी को मात्र पच्चीस रुपए में बिली पूजा करने की पूजा पिछले तीन साल के भक्तों में प्रिय बनी है और अधिकतम भक्त ये पूजा ऑनलाइन पंजीकरण करवाते हैं। इस साल भी यह महाशिवरात्रि में भगवान सोमनाथ को घर बैठे बिल्वा पूजा या बिली चढ़ा सके, उसके लिए ट्रस्ट के द्वारा ये पच्चीस रुपये वाली पूजा ट्रस्ट की वेबसाइट पर से ऑनलाइन पंजीकरण हो सकती है। खास करके भारी मात्रा में भक्तों के द्वारा यह पूजा पंजीकरण की प्रोसेस करने की वजह से ट्रस्ट वेबसाइट का जो सर्वर है उस पर लोड बढ़ा है, तकनीकी खामी आई है और ट्रस्ट की जो IT team है इसके पीछे अभी लगी हुई है। जैसे ही वेबसाइट पुनः कार्यरत हो, आप अपनी पूजा रजिस्टर करवा सकते हैं। ट्रस्ट के द्वारा सभी भक्तों ये पूजा का लाभ ले सके, उसके लिए ट्रस्ट की टीम काम कर रही है। जय सोमनाथ।